નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tuition class અંગે આવનારા કાયદા કોચિંગ ક્લાસના સંચાલકોની વિશાળ મિટિંગ મળી. ટ્યુશન ક્લાસીસ સંચાલકોમાં ફફડાટનું વાતાવરણ. દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં રાજ્ય સરકારને કોચિંગ સ્ટડી સેન્ટરોનું બરાબર નિયમન થાય તે માટે ગાઈડલાઈન બનાવવાની સૂચના આપતા Gujarat સરકાર પણ હરકતમાં આવી છે, જેને કારણે કોચિંગ ક્લાસ ચલાવતા સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. આજે શહેરની મધ્યમાં એક ખાનગી કોચિંગ ક્લાસમાં એકસો પચાસથી વધુ સંચાલકોની અગત્યની મિટિંગ યોજાઈ, જેમાં આ નવા આવનારા કાનૂનથી કયા પ્રકારના બદલાવ કરવા પડશે એ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. આજના આ કાર્યક્રમમાં કેતન પુરાની, અશ્વિન પરમાર, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, રઘુવીર સર સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહ્યા અને કોચિંગ ક્લાસ સંચાલકોને આવનારા કાયદા અને નિયમો અંગે વિસ્તૃત સમજ આપી. કેવા કેવા ફેરફાર કરવામાં આવશે તેની પણ છણાવટ કરવામાં આવી.
મદદથી અમે એને સમઅપ કર્યો છે. એના ટોટલ જે મુખ્ય દસ મુદ્દાઓ છે, એ દસ મુદ્દાઓ મેં આમાં સમાવેશ કોઈ જગ્યાએ મળ્યું નથી. તો આ એક્ટ થશે એનો ફાયદો, એક મેજર ફાયદો જેને આપણે કહી શકીએ તો એ છે કે આપણને લીગલ લીગલ રેકગ્નાઇઝેશન મળશે. રાજસ્થાનને અનુરૂપ બનવા જોઈએ. તો રાજસ્થાન એક્ટ છે, આ રાજસ્થાનનો જે રૂલ બનેલો છે, રાજસ્થાનની અંદર બે હજાર લેટેસ્ટ બે હજાર હરિયાણા જે લેટેસ્ટ કહેવાય તો એ બે છે, Haryana two thousand twenty four, Rajasthan two thousand twenty five. રાજસ્થાનનું same model આસામે પણ ઇમ્પ્લિમેન્ટ કરી દીધું છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી. આ ગાઈડલાઈન પરથી અલગ અલગ સ્ટેટમાં લો બન્યા. તો કેટલા સ્ટેટમાં છે એની પહેલા માહિતી આપીશ તમને. પણ સમરી કાઢી છે, એના વિશે હું તમને બ્રીફિંગ કરીશ. સૌથી પહેલા તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બહાર પાડવાની જરૂર કેમ પડી એ પ્રશ્ન વિશે તમને સમજાવીશ. એમાં એમનું કહેવું છે કે ઊંચી ફીસ લેવામાં આવે છે, તણાવ અનુભવતા વિદ્યાર્થીઓના આપઘાતના કિસ્સા દિન પ્રતિદિન વધી રહ્યા છે. બે હજાર ત્રેવીસમાં આવા અઠ્યાવીસ આપઘાતના કિસ્સા થયા હતા. અહીંયા
કારણ કે આ બધા સમયની અંદર એની એ વસ્તુઓની પણ જરૂર ચોક્કસ પડવાની જ છે. ચિંતા તો બધાને જ થવાની કે શું થશે, પણ એમાં બધું સારું જ થશે, આપણે એવી આશા રાખીએ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે Vadodara શહેરની અંદર જે પ્રાઇવેટ કોચિંગ ક્લાસીસ ચાલે છે, આ પ્રાઇવેટ કોચિંગ ક્લાસીસના સંચાલકો દ્વારા એક અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે અશ્વિન સર છે, રઘુવીર સર છે, જેઓ એકેડેમિક એસોસિએશન ચલાવે છે, ટીચર્સ માટે જે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ ચાલે છે એમના માટેનું સંગઠન ચલાવી રહ્યા છે. અશ્વિનભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો કે આ સરકાર જે કાયદો લાવવા જઈ રહી છે પ્રાઇવેટ કોચિંગ ક્લાસીસ માટે, એ શું છે ને આજની મિટિંગમાં તમારો મુખ્ય એજન્ડા શું છે, આગળ શું કરવાનું?
આજરોજ Vadodara શહેરની અંદર પ્રાઇવેટ કોચિંગ ક્લાસીસ ચલાવતા જે સંચાલકો છે, એવા આજે દોઢસોથી વધારે સંચાલકો આજે Vadodara ખાતે રાવપુરા સ્થિત એનએમ ક્લાસીસમાં ઉપસ્થિત રહ્યા છે અને આજે પાંચથી વધારે લોકોની જે કમિટી હતી એ કમિટી દ્વારા Vadodara શહેરના એકસો પચાસથી વધારે ક્લાસીસ સંચાલકોને માર્ગદર્શન આપીશું કે Gujarat સરકાર જે કાયદો લાવવા જઈ રહી છે એના હકારાત્મક અને નકારાત્મક બંને પાસાઓ વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવશે. એની માટે અમે કિરીટ પુરાણી સાહેબના નેતૃત્વમાં એક કમિટીનું નિમણૂક કરી છે અને કિરીટ પુરાણી સાહેબ આજે Vadodara શહેરના તમામ સંચાલકોને અને શિક્ષકોને આના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરશે અને જે કંઈ નકારાત્મક પાસાઓ દેખાશે એના માટે અમે સરકારશ્રીમાં એક કમિટી બનાવી અને અમે લોકો ત્યાં રજૂઆત કરવામાં આવશે.
મુખ્ય રજૂઆત શું હશે?
અમારી મુખ્ય રજૂઆત એવી છે કે જે સરકારે જે પણ કમિટી બનાવી છે, આ કમિટીની અંદર સમગ્ર Gujarat ના જે સંચાલકો છે અને સમગ્ર Gujarat નું ફેડરેશન છે, Vadodara શહેરની અંદર એસોસિએશન છે, આ તમામ એસોસિએશનની અંદરથી તેઓના પ્રતિનિધિઓ આ કમિટીમાં નિમણૂક થાય, એટલે કે આમના જે દુઃખો છે, આમની જે વેદનાઓ છે એ સરકાર સુધી આ પ્રતિનિધિઓ રજૂ કરી શકે. એટલા માટે અમારી ખાસ સરકારને વિનંતી રહેશે કે ખાસ તરીકે દરેક સંગઠનની અંદરથી એક બે પ્રતિનિધિઓ આ કમિટીમાં નિમણૂક પામે.
આપનું નામ?
અશ્વિન પરમાર, Vadodara શહેરમાં અશ્વિન સર કોમર્સ ક્લાસીસ અને Vadodara એકેડેમિક એસોસિએશન એના પ્રેસિડેન્ટ.